નંદકુંવરબા મહિલા કોલેજ આયોજિત જય વસાવડાનું વ્યાખ્યાન યોજાયું. ભાવનગર નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર આયોજિત સરદારનગર ઓડિટોરિયમ ખાતે વિશ્વવિખ્યાત જાણીતા લેખક અને પ્રખર વક્તા જય વસાવડાનું વ્યાખ્યાન યોજાયું, જેમાં કોલેજની વિદ્યાર્થીનીઓ, પ્રાધ્યાપકો અને ટ્રસ્ટી શ્રી ભરતસિંહજી ગોહિલ, રવિન્દ્રસિંહ ગોહિલ, મેહુલભાઈ વડોદરિયા, પોલીસ અધ્યક્ષ હર્ષદ પટેલ સાહેબ અને યુનિવર્સિટીના કોઓર્ડિનેટર ડોક્ટર ભારસિંહ ગોહિલ, જાણીતા ઉદ્યોગપતિ મેહુલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓમાં સર્વાંગી વિકાસ પામે અને વિદ્યાર્થીનીઓ આત્મનિર્ભર સાથે સાક્ષાત્કાર બને તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Report by Anil Gohil, Bhavnagar.
એની સામે અધ્યાપકો અને શિક્ષકો અમારા ઘણા બેઠા છે, આચાર્યો બેઠા છે. એને જુદી મુશ્કેલી છે કે અમને રિપ્લેસ કરી નાખશે આ લોકો. કારણ કે આજે એવું બને છે કે યુટ્યુબના વિડીયો જોઈ જોઈને કેટલાક લોકો તૈયારી કરી લે છે. જે પાઠ્યપુસ્તકમાં નથી મળતું એ આપણને ઇન્ટરનેટ ઉપરથી મળી જાય છે. તો હું ઘણીવાર કહેતો હોઉં છું કે ઇન્ટેલિજન્સ આર્ટિફિશિયલ થઈ શકે, ઇમોશન્સ તો રિયલ જ રહેવાના છે. એટલે આપણે શિક્ષણનું જે કામ કરવાનું છે એની અંદર ત્રણ બાબતો સૌથી વધારે ઇમોશનલ છે ને એની જ અત્યારે જરૂર છે. જો ઇન્ફોર્મેશન તો બધી આંગળીના ટેરવે આવી ગઈ, ખિસ્સામાં આવી ગઈ, આખે આખો જ્ઞાનકોશ સમાઈ ગયો, એન્સાઇક્લોપીડિયા આવી ગયો આટલા ડિવાઇસમાં. તમારે જે સબ્જેક્ટ સર્ચ કરો મળી જાય, જે ટાઇટલ નાખો, તમને સવાલ પૂછતા આવડવો જોઈએ, જવાબ તો મળી જ જાય. હું કહેતો જોઉં છું, ગુગલેશ્વર મહાદેવના મંદિરે બધા જવાબો હાજર છે, માથું ટેકવવું પડે તમારે. તો સર્ચ એન્જિન આવી ગયા, ઇન્ફોર્મેશન આંગળીના ટેરવે આવી ગઈ, સુપરફાસ્ટ સ્પીડવાળું ઇન્ટરનેટ આવી ગયું. આ બધું આપણી સામે છે, આપણા હાથમાં છે, આપણા ખિસ્સામાં છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.